હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ઢોસા બેટર. ઢોસા બેટર બનાવવા માટે મેં અહીં 2 વાટકી જે ખીચડીયા ચોખા આવે છે તે લીધા છે. અડધી વાટકી અડદની દાળ લીધી છે, 1/4 વાટકી જેટલી ચણાની દાળ લીધી છે, એક નાની ચમચી જેટલા મેથીના દાણા લીધા છે અને થોડા મેં ચોખાના પૌવા લીધા છે. હવે કોઈપણ એક મોટું વાસણ લઈ લઈએ, તેમાં એક પછી એક બંને વાટકી ચોખા નાખી દઈએ. હવે અડદની દાળ નાખીશું, ચણાની દાળ નાખી દઈએ અને મેથી દાણા પણ તેમાં નાખીશું. હવે તેમાં થોડું વાસણ ખાલી રહે તેટલું પાણી નાખી દઈએ અને તેને મસળીને આ રીતે બરાબર ધોઈ લઈએ. તો આપણે દાળ ચોખાને એકદમ સરસ ધોઈ લીધા છે અને તમે જોઈ શકો છો કે પાણી કેટલું ગંદુ થઈ ગયું છે. તો હવે આ પાણી કાઢી અને હું હજી તેને 2થી 3 વાર સારી રીતે એકદમ ચોખ્ખું પાણી થઈ જાય ત્યાં સુધી ધોઈ લઈશ. તો હવે મેં દાળ ચોખાને એકદમ સરસ ચોખ્ખું પાણી થઈ ગયું ત્યાં સુધી ધોઈ લીધા છે અને તેમાંથી બધું જ પાણી કાઢી લીધું છે. હવે તેને પલળવા માટે તેમાં પાણી નાખીશું. તો આપણે વાસણ થોડું ખાલી રહે ત્યાં સુધી પાણી ભરી દેવાનું છે. હવે તેને ઢાંકી અને 7થી 8 કલાક માટે મૂકી દઈએ. હવે 7-8 કલાક પછી જોઈ લઈએ તો દાળ ચોખા એકદમ સરસ પલળી ગયા છે. હવે આ પાણી કાઢી તેને બીજા પાણીથી 2 વાર ધોઈ લઈએ. અત્યારે પણ દાળ ચોખાને 2 વાર પાણીથી ધોઈ લેવાથી ઘણીવાર ઢોસા બેટરમાં જે ખરાબ સ્મેલ આવતી હોય છે તે બિલકુલ નહીં આવે. આપણે પલળેલા દાળ ચોખાને 2 વાર પાણીથી ધોઈ અને બધું જ પાણી કાઢી લીધું છે. હવે ચોખાના પૌવા લીધા છે તેને બીજા વાસણમાં લઈ લઈએ. 2થી 3 વાર ધોઈ બધું જ પાણી નિતારી લઈએ. હવે મિક્સર જાર લઈ લઈએ, તેમાં પલાળેલા દાળ ચોખા નાખીશું, ચોખાના પૌવા નાખીશું અને જરૂર પ્રમાણે પાણી નાખી તેને પીસી લઈએ. અત્યારે આપણે વધારે પાણી નથી નાખવાનું, માત્ર દાળ ચોખા સારી રીતે પીસી શકાય તેટલું જ પાણી નાખવાનું છે. તો આપણે દાળ ચોખા પીસી અને આ રીતનું એકદમ સરસ બેટર તૈયાર કરી લીધું છે. હવે તેને કોઈપણ વાસણમાં લઈ લઈએ. હવે ફરી મિક્સર જારમાં બાકીના દાળ ચોખા, ચોખાના પૌવા અને જરૂર પ્રમાણે પાણી નાખી અને તેને પણ પીસી લઈએ. તો આપણે બીજી વાર પણ દાળ ચોખા પીસી અને બેટર તૈયાર કરી લીધું છે, તેને પણ આપણે વાસણમાં લઈ લઈએ. હવે મિક્સર જારમાં થોડું પાણી નાખી અને એકવાર ચલાવી લઈએ એટલે મિક્સર જારમાં રહેલું બધું જ બેટર આવી જાય. તો હવે તે પાણીને પણ આપણે વાસણમાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ.
તો આપણે બધા જ દાળ ચોખા પીસી અને બેટર વાસણમાં લઈ લીધું છે. હવે તેમાં આથો લાવવા માટે તેને ઢાંકી અને કોઈપણ ગરમ જગ્યા પર 7થી 8 કલાક મૂકી દઈએ. તો હવે 7-8 કલાક પછી જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે બેટરમાં એકદમ સરસ આથો આવી ગયો છે અને વાસણ આખું ભરાઈ ગયું છે. તો હવે આપણે ઢોસા બનાવવા માટેનું બેટર એકદમ રેડી છે. તો હવે આપણે જેટલા ઢોસા બનાવવા હોય તેટલું બેટર આપણે બીજા વાસણમાં લઈ લઈએ અને બાકીનું જે બેટર છે તેને આપણે કોઈપણ ડબ્બામાં કે કોઈપણ વાસણમાં ભરી અને ફ્રીજમાં 2થી 3 દિવસ સુધી રાખી શકીએ છીએ. હવે આપણે જે બેટર અત્યારે ઢોસા બનાવવા માટે વાસણમાં લીધું છે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને મિક્સ કરી લઈએ. આપણે જ્યારે ઢોસા બનાવવા હોય ત્યારે જ બેટરમાં મીઠું નાખવાનું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. તો હવે આપણું ઢોસા બનાવવા માટેનું બેટર એકદમ રેડી છે. હવે હું તમને એક પેપર બનાવીને બતાવી દઉં. તો આપણે ઢોસા પેન બરાબર ગરમ કરી લઈએ. પેન બરાબર ગરમ થયું છે કે નહીં તે જોવા માટે થોડો પાણીનો છંટકાવ કરીશું. તો હવે પેન એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે તેને એકદમ સાફ કપડાથી લૂછી લઈએ. તો તેમાં 1.5 ચમચા જેટલું ઢોસા બેટર નાખી ચમચાને આ રીતે બહારની સાઈડ ચલાવતા રહી પેપર રેડી કરી લઈએ. તો આપણે પેપર આ રીતે રેડી કરી લીધું છે. હવે તેના પર બટર લગાવી લઈએ. તો આપણે આ રીતે આખા ઢોસા પેપરમાં બટર લગાવી લેવાનું. તેના પર તમારે બીજા કોઈ પણ મસાલા નાખવા હોય તો નાખી શકો છો. હું અત્યારે એકદમ સાદું પેપર બનાવી રહી છું એટલે બીજા કોઈ મસાલા નથી એડ કરતી. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે પેપર એકદમ રેડી છે. તો આપણે તેને આ રીતે રોલ વાળી લઈએ. તો હવે એકદમ ક્રિસ્પી પેપર રેડી છે, તેને સર્વિંગ ડીશમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે દાળ ચોખા પલાળીને ઢોસા બનાવવા માટેનું બેટર અને તેમાંથી એકદમ ક્રિસ્પી પેપર. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.